તેલ પીવું લે.
સીતારામ ને આજ છે ને ભીહોની વિધિ થાય.
ઉની વઈ જા. આની તેલ નો હાવ કે તેને તેલ પીવું લે.
એને કે પીવાનું નથી ને તો ભૂંહવાનું હોય.
ઉની રે.
આ માખી વી થેપડી ના ભીહોની હાવ ખાઈ જાય ભીહું.
બીજા ઉન્યું
ને અમારી ભીહું તો બેહતી જ નથી, જી બેહે જતી ને સવારમાં ખાય પીએ ને પછી આખો દી ઊભી હોય ને મોજ મોજ બેહતી જ નથી, એવી માખ થેપડી. તે બધા કહે કે એને જો તેલ આપણે ડીલમાં ભૂહે દઈએ ને તો માખ ઓછી બેહે. આજે અમે તેલ બધીને ભૂહે દેવું ને એટલે દોવા દઈએ ને એને તો હું દોવા બેહા તો એ થાય કે આ તો દૂધ ઘા ઢોરાવે નાખે. અસોટ પગું ઉપાડા ઉપાડી ઉપાડા ઉપાડી ને બિસાડી મોર બેહતી જ નથી. હાવા અહીંયા ખાઈ જાય જાણે માખ. એટલી ધવાડી કરીએ તો ધવાડી નહીં કંઈ કાન નથી દેતી. તો જવો આવી રીતના એવા તેલ ભૂંગવાનું ચાલુ કરી દીધું તો બધી આખા પગુમાં ડીલમાં ભૂહે દેવું. અમારે તેલ તો મલક પડી ને આણી જાવ મજા આવે ડીલમાં ભૂહીએ ને ખંજવારી આવે એવું લાગે ને.
બે ગઈ છે સાની મને.
એ સાની મુની બધી ઉભે જાય સાની મુની. એવા ઘણી હું ભૂહવા લાગા જરીક મેં કેવા વિડીયો આપણે માણસની કે કે તમારે માખ આવી હોય ને તો જો આવી રીતના જરીક તેલ ભૂહીએ. હમણાં ત્યાં હગાવે લેવી ગયો કઈ તેલ ભૂહે તો ઓછી માખ બેહે. દીવા હાટુ અમે ટ્રાય કરીએ પહેલી વાર જ.
પાકા ખબર નહીં.
હા પાકા ખબર રે તો કામ થાય. નાની તો માખ બેહે બિસાડીને હા લોહી એટલે નીકળે ને એવડી એવડા ઠામ ઠામ થઈ જાય, બેસતી જ ને તમારી ભેહો તો. એટલે વાવડો આવે ધવાડી કરીએ તો કઈ ફેર જ નથી પડતો. તે હવે તેલની ટ્રાય કરી દઈએ આજ ની. બસ જો ઈ જ કહેવાનું હતું. એક તો ભૂલાઈ ગયું કે આ ભીને જેની તેલ ભૂહીએ ને આજ ભીં વેસવાની હે.
હા, અને પાંચ દી વ્યાગા વીસ દી હા હા,
પાંચ દી દસમા મહિનાના વ્યા ગયા ને, દસમો મહિનો બેહે ગયો ને પાંચ દી તો વ્યાઈ ગયા. ત્યાં ભીંસ એ ત્રીજા વેતરમાં અમારી ઘરની જ ભીંસ છે અને વેસવાની હે. કોઈને જો લેવાનો વિચાર હોય તો આગળ શિયાળી વાહુથી હરખી અહીં હોય ને તો દેખાડ દા. હે પછી ઊન ભરી હે ધીરે ધીરે. દસમો મહિનો બેઠો એટલી ઓલી ફેર તો દસમા મહિનામાં પાંચ દિવસ બાકી હતા ને તો ત્યાં ભીં વ્યાઈ ગઈ હતી.
વાતાવરણ માથે હોય.
હા
વાતાવરણ ઠાવકું હોય તો વહેલી વ્યાઈ જાય.
હા
વાતાવરણ થોડોક એના હેલ્થ પ્રમાણે ખરાબ હોય તો થોડાક દી લે લઈએ વધારે.
હા જીગા દેખાડ દા ભીંને. પછી એને ને એક ઓયલું લઈ આવે ને હું એક પોરે પડા તો એકને હું ભૂંહવા માંડા ને એકને તમે ભૂહો તો વેલેરું ભૂહાઈ જાય. હાથ હે બધી છે ને એવા હાટું.
હા,
જો આ હરખીથી ભૂંહવા દે ને ને એક ભીં ને એક વાટકો લાગે છે.
એક વાટકો તા જો હે.
હા તે એવું હું એક વાટકો લેતી આવે ને એક આ હું કોટનનું લુગડું લેતી આવે બે જણા ઓલી બધી કે મણી ભૂહો ને ઓલી કે મણી ભૂહો નહીં.
જતા ઉભે ગઈ તે બિસાડી હાવ ખાઈ જાય માખીઓ તો. એવા માખીઓ કેદું જાય ને એ જ કઈ ખબર નહીં. એ હું એક વાટકો લેતી, એ વાટકો અહીં તમારે ભરવા તો આવવું ને.
હા હા, વટકો ભરવો છે.
ઠીક, તો બીજો વાટકો લેતી આવા નહીં લેતી આવા?
લુગડો લેતી અને બીજો વાટકો લેવે રેડી.
હા, જો આમ અડધી બી પહોંચવા દીધું, અડધી મેં રૂપતી ને ભાગે જેવા પહોંચવા જાય ને એ ભાગે. ત્યાં પહોંચવા દીધું ને આ તો એવી હોજી હે તો તાર ઉપારી થઈ ગઈ. આ તો બેહે જાય જ્યાં પહોંચીએ તો ન
હમ
ને આમાં જા આણી બહુ નથી પહોંચવા દીધું, આ સાંદરી બહુ નથી પહોંચવા દીધું, ઓલી ની જ્યાં પહોંચાય જાડું મોટું ભૂહું ને ઓલી ગમને સેલી ઊભી હેણી તો ઠાવકું પહોંચવા દીધું. ને આણે તો પીવું સાંટવું ને આની હા વડામાં ને પગુમાં ને જ ભૂંહવા દીધું ને આ દોવા દે. જો આ ભૂંહવા દે ને ઠાવકું તો પગું જરીક ઓછા ઉપાડે, પછી માંગરું હોય પગું જી ઉપાડે રાખે ને પગુમાં ભૂંહવા દે ને તો વાંધો ન આવે. એવાની ખડ પડી હોય નાખી દઈએ તો થઈ જાય પીહોનું કામકાજ. ને આ છે વેસવાની કે નહીં?
હમ ત્યાં હાવ હોજી છે.
હા હોજી હે.
જવાની ઊભી હાવ અટાણે શાંતિ. જાજ્યું થઈ ગયું તો વેસાવ્યું, નકા હાવ હોજી, કારણ કે વેસવાની જરૂર નથી. તો જાજ્યું થઈ ગયું, થોડી કોશિયું કરીએ.
બાકી તો આજ સવારનું ઢાંકલું હે, મેં આવે કે કામ થાય. કાલે બપોરે થોડોક આવ્યો હતો, આજ તો કામ કરે મેં એ પણ છતાં ઓલી તો ઊભી હતી, એ તો કેવી ઊભી આરામથી.
બે યુ હાલો રેડી.
હાલ
તો આ તેલ હે ને પાછું જો સુહાઈ જાય બે શિયાળીમાં તો પાછું ભૂંગવા હતું તેને વાપરે.
હા,
આ લુગડા ને તેલ ને બધું હાંસવીને મૂકી દઈએ.
એવા નાખી દેવું નાથું તો હવે. જો એક દી સનાતન વાડીથી ખડ ભરાઈ આવ્યા હતા ને એ અહીં હુકવે નાખ્યું બધું. આ ખાઈ જાય આ ફૂલ મોટો મોટો નેદ હે ને તો ગમા હે આ ગમા એટલે પડ્યો. તે હવારમાં એક નિરણ કરીએ મગોટા ને પછી ત્રણ શિયાળ ને એનું ખડની જ કરીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રાંધણ શેઠ આવે ગઈ.
ગર્યા થેપલા.
ગેરિયા થેપલાનું બાંધ્યો, ગરવાર પાણી નાખે.
આજ અમે સવારમાંથી શરૂઆત કરી દીધી.
હમ
કાલે કરવી હતી પણ કાલે લાઈટ નહોતી તે
લાઈટ ન આવી તો વેળ ખાઈ ગયો કાલે.
વેડફાઈ ગયું બધું. દરાણો જ નહીં લોટ લાડવાનો, મુનથારનો.
હાંજી કરી.
હા, પછી હાંજી આ થેપલા તરવાનું ચાલુ થઈ ગયું. ત્યારે તરાઈ ગયા. અસર ઉખે હે ખરી કોક કોક ને બધા એવા થોડા કર્યા ને આમાં અહીંયા શક્કરપારાનો લોટ. હવે આ લોટ ઠાવકોથી તેલીથી ઘૂંટે પછી શક્કરપારા કરવા માંડીએ. તેલ તો આપણું કારું કારું. તો આજ હાથેમ પારી ના, આજ હાથેમ હે. અમારા બ્લોગ એક દી અમે રાંધ્યો હતો ને તે મોટો થઈ ગયો હતો, એટલે એક દીનો બ્લોગ હે થોડોક લેટ આવે. એટલે આજ હાથેમ હે અને હાથેમ પારી એટલે રોટલા કે શાક કે કંઈ થાય નહીં, કોળ ન વરાય. એ અટાણે બપોરાનું ટાણું હે અને બપોરામાં અમારે બધાની ભેળ બનાવવી ના. એ સેવડો તો કાલે કર્યો હતો, એકદમ ફ્રેશ સેવડો તો પડ્યો ઘરનો. આ બટેટા આગળ બાફ્યા, ટમેટું હજી એક મોરવું ને ડુંગળી મોરા. કાલે હાંજી ઉપર સણાના વઘારિયા કર્યા એકદમ તીખા તીખા અસલના. એટલે અટાણે છે ને ભેળ બનાવવાનું ચાલુ છે ને વાગ્યો ફીટ એક છે ગોઈ હે, ત્યાં બપોરાનું ટાણું થઈ ગયું. જો ડુંગળી મોરવાનું ચાલુ હે, આંખું થોડી થોડી બરવાની એ ચાલુ થયું. હા, તો અમે સણાને વઘારિયા કાલે કર્યા હતા ને મસ્તીના હે. બે લીંબુ, આ હોટ એન્ડ સ્વીટ બે સોસ છે ને, હોટ એન્ડ સ્વીટ તીખો તીખા સોસ હે.
એ તીખો
આ બે એક જ છે, હોટ એન્ડ સ્વીટ.
બે એક જ છે.
હા, કાં જય? હા હા લે આવા.
જા નાખ્યો સેવડો. બધા એક એક વાટકો તો ખાય જો.
બધાને એક એક વાટકો નાખ્યો.
હા
એક ચમચો ચણાનો નાખીએ.
હા, રગડો બનાવો મસ્તીનો નો એ પેરમાં રગડા પેટીસ ને ચડતો.
બે, ત્રણ,
બધાને એક એક ચમચો.
ચાર એવા બટેટા સુંદો કરીને નાખી દેવાના.
હા, જઈ હાટું જઈને દીધા પાછ જઈ બહુ જાજા ખાધા નહીં, જઈની ભાવે નકર બટેટા ટમેટા ને ડુંગળી. હેવ ના ઓલો ખાલી હે ને મીઠો સોસ,
આ મીઠો સોસ છે. એવું
તીખો સોસ નાખે.
તીખો સોસ છે, પછી ટેસ્ટ પ્રમાણે કોઈ જો નાખવું હોય તો એક્સ્ટ્રા પછી પાછળથી નાખી લેવાનું.
હા, નાખે હલેવાનું. હા, ફૂલ યુઝ હવા અહીંયા શું હે લેવાનું જરાય રેવાનું.
પછી પછી આ કોથળી નાખી જ દેવાની હોય, પછી કામ
હા, પણ એમાં પૂરેપૂરો આપણે રૂપિયા દીધા હોય ને એ બધું અહીં નિસ્વે ને કાઢી લેવાનું જ હોય.
કોથળી થોડું પછી કઈ રેવા દેવાય.
હમ લીંબુ તો ભાઈ દુનિયાના હે, લીંબુડીમાં લીંબુ જ છે.
લીંબુનો તો ભંડાર હે, ભંડાર.
હમ એવા બધા મિક્સ, પછી મીઠું ને બધું તીખું ને ઝીણી હવ હવની રીતે પછી કરવું હોય એ પ્રમાણે.
કરવું હોય એ પ્રમાણે પછી નાખેલી હું પાછળથી.
હા હા હા
કોઈની વધારે તીખું ખાવું હોય જો તો પાછો તીખો સોસ નાખી લેવાનો વધારે.
હા, તો વધારે તીખો સોસ. હમ નકર લહણ વાળી ચટણી ના.
હા, ઓલી અંગારી પડે એ નાખી લેવાય.
હા,
હમ
તો ભેળ એકદમ સુપર જો, હાવ મોંમાં પાણી આવે જાય ને એવી થઈ ગઈ. આ મિક્સ તા કરી લીધી, એમાં જે શાકવી
જરાક ટેસ્ટિંગ કર, નમક બમક નાખવું પડે અહીંયા હોય તો.
જરાક નાખવું હોય તો હોય સાથે ને પછી પછી સોસ જરાક તીખો કરવો હોય તો થાય, બહુ તીખી નથી થઈ.
આપણે ઓલા હા, તો તીખો સોસ જરાક નાખીએ પાછો.
હા, તીખો સોસ જરાક નાખવો હોય ને, બહુ તીખી નથી થઈ, તીખી ખાવી હોય ને
હમ તીખો સોસ આગળ નાખીએ.
તમે સાથે લીધો જરાક.
હા,
ચા બધા એના વાટકા હે સજાવે દીધા ને આ કામ આવી દીધું.
ન્યા નો જવાનું હોય.
હાલો ભેળ થઈ ગઈ ને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, જો ને
એ જઈ કે મારે નહીં કે મારે વાહે તળ
જય શ્રી કૃષ્ણ.
પછી
હાલો સીતારામ બધાની.
જાય હાથમું છે
આ
આજ હાચ મોહ કે.
અમે આ હાથમું કરીએ ઘરમાં ને ઘરમાં. કેતો કેતો જઈએ મેં આવે
હા, મેં જીવું થઈ ગયું તો ખરી આજ.
સાટા પડે, ફોસાવર બંધ થઈ જાય.
હા હા, જઈ સાટા તો પડે. હા, જો ઠાવકો થઈ જાય તો માણસ નિરાયતી હાથમું કરે, નકર તો વરે પાણી ચાલુ હોય પાણી જ ને વાહે જતા ખરી કાંઈ જઈ.
કોઈ માં
હા,
પકડી લીધો, પકડી લીધો, પકડી લીધો, સર પકડાઈ ગયો, સર પકડાઈ ગયો.
આલ્યો મારા બાપુ.
ખેતરમાં જાય એટલી માર નથી ખાવી.
તો એ પણ એવું હું વાટકો લેવા દે, કાઢી નાખ્યો.
કાઢ લ્યો ને તમારા વેલામાં.
આ બધાને આખા આખા વાટકા ભર્યા.
બધાને એક એક વાટ.
મારા એટલી નથી ખાવી જોઈએ. કાઢ જાજી થઈ ગઈ, હવાઈ ખાધી પાછી.
હા, છોકરા
બસ એક
એને તો કામ મજા આવે એવું હોય તો જઈની. એ પછી જાજે ઘડી માઈને પગ દુખે હો જઈ.
એ બસ એવા આવેલો ખાઈ લઈએ ભેટ.
પેડ ખાઈ ગયા.
હા, ખાવી તારે? હાલ બોલો. હે, ભેળ હે ભેળ.
ભેળ ભેળ
હે, ઠરતી ઠરતી
સાટતી સાટતી કી ખવાય?
શાંતિ ખાય.
થોડેક અલગ છે ક્યાંય.
સેવડો, આ તો સેવડો આગળ મમ્મી ગયા.
હા, સેવડો હાલ નાખે દા.